ખેડા જિલ્લાના thasra નગર 6 વોર્ડમાં વહેંચાયેલ છે. આમ જોવા જઈએ તો thasra નગરપાલિકા હોવા છતાં પણ પંચાયત હોય એવું લાગી રહેલ છે. thasra નગરપાલિકાના બધા જ વોર્ડમાં જ્યાં જોઈએ ત્યાં તમામ રોડ પર ખાડાઓનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. તેમજ ચોમાસાના પ્રી મોન્સૂન પ્લાન પર નિષ્ફળ ગયો છે. ચોમાસામાં ઠાસરાની તમામ ભૂગર્ભ ગટરમાંથી ગંદુ પાણી બહાર નીકળેલ જોવા મળી રહ્યું છે. thasra નગરપાલિકાનો વસ્તીથી ભરેલ વિસ્તાર વોર્ડ નંબર 4 છે, જેમાં મુખ્ય ગોધરા બજાર, ભાથીજી ફળિયું, પુષ્પાંજલિ વિસ્તાર, વાડટ ચોકડી, ટેકરી વગો વગેરે જેવા વિસ્તારો આવેલા છે. જેમાં આ વિસ્તાર વોર્ડ નંબર 3 અને 4માં આવેલા છે, જેમાં વૈજનાથનું મંદિર, ભાથીજી મહારાજનું મંદિર, કબ્રસ્તાન તેમજ આંગણવાડી, કાળભૈરવનું મંદિર, ઠાસરિયા દેવનું મંદિર તેમજ ભાથીજી પ્રાથમિક શાળા આવેલ છે. આ તમામ વિસ્તારની જનતા ત્યાંનું ભેગું થયેલ કાદવ કીચડ અને પાણીમાં રહીને આવન જાવન કરી રહી છે. આ તમામ વિસ્તાર મુખ્ય રોડ ઉપર આવેલ છે, જે આજુબાજુના ઘણા બધા ગામડાઓ સાથે જોડાયેલ છે અને મુખ્ય રોડ પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તેમજ નાના મોટા ખાડા, ગટરના પાણી બહાર કાદવ કીચડ ભેગું થઈને મચ્છરનો ઉપદ્રવ વધેલો છે, છતાં પણ દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો નથી. બાળકો નગરપાલિકાના ભોગે મજબૂર થઈને કાદવ કીચડમાંથી પસાર થઈ આંગણવાડી અને શાળાએ જઈ રહ્યા છે. તેમજ તે તમામ વિસ્તારની જનતા મંદિરમાં દર્શન માટે પણ ખાડાઓને કાદવ કીચડમાં થઈને જઈ રહ્યા છે. વોર્ડ નંબર 3, 4ના વિસ્તારના જીતેલા ઉમેદવારોમાં thasra નગરપાલિકાના કારોબારી ચેરમેન, thasra નગરપાલિકા આરોગ્ય ચેરમેન, thasra નગરપાલિકા ગટર સમિતિના ચેરમેન, ભારતીય જનતા પાર્ટીના ઠાસરાના મુખ્ય દંડક જેવા હોદ્દા પર નિમણૂક મેળવેલ છે, છતાં પણ તેમના વિસ્તારનો વિકાસ અટકેલો જોવા મળી રહ્યો છે. આ તમામ વિસ્તાર મુખ્ય હાર્દ સમાન વિસ્તાર છે, તો શા માટે આ વિસ્તારની અવગણના કરવામાં આવી રહી છે? અત્યારે હાલ ચાંદીપુરા જેવી ગંભીર બીમારી જે ખાડામાં ભરાયેલા પાણીના કારણે દિવાલોમાં ભેજ રાખીને તેના જીવાણુ માખી પેદા કરે છે, તો શું આ બાબતે નગરપાલિકાના સભ્યો અજાણ છે? આ તમામ વિસ્તારના રહીશો આ ગંભીર સમસ્યામાંથી છુટકારો માંગી રહ્યા છે. Reporter Zuber Kola, Gujarat Crime News, Thasra.